ભારત સરકારના કેબિનેટ મંત્રી અને રાજકોટ લોકસભાના ભારતીય જનતા પક્ષના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા જેવા જવાબદાર વ્યક્તિ દ્વારા ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારની ગરિમાને લાંછનરૂપ શબ્દો વિના કારણે જે તે સદંતર વાહિયાત વાતો સાથે ઉચ્ચારણ કરી બેફામપણે વાણી વિલાસ કરી સમગ્ર રાજપૂત સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડી છે, જે બાબતે સમાજનો રોષ પારખી તેઓએ માફી પણ માંગી છે, પરંતુ તેમના સામે વિરોધ ચાલુ છે. ત્યારે સમગ્ર રાજપૂત સમાજ આ બાબતે કાયદેસરની કાર્યવાહી માટે આગળ વધી રહ્યો છે. તેને સમર્થન આપવા માટે સમગ્ર પાટણ જિલ્લા રાજપૂત સમાજ દ્વારા આજરોજ પુરુષોત્તમ રૂપાલા સામે કાયદેસરની કાર્યવાહી અને ઉમેદવારી રદ થાય અને તેમને કોઈપણ બેઠક પર ટિકિટ આપવામાં ન આવે તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. રાજકોટ લોકસભાના ભારતીય જનતા પક્ષના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારની ગરિમાને ઠેસ પહોંચે તેવું વાણી વિલાસ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઠેર ઠેર રાજપૂત સમાજ દ્વારા રૂપાલાના આ નિવેદનનો વિરોધ થઈ રહ્યો છે અને તેમની સામે કાર્યવાહી કરવા અંગે વહીવટીતંત્રને આવેદનપત્ર પણ આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ પાટણ જિલ્લા રાજપૂત સમાજ દ્વારા પાટણ કલેક્ટર કચેરીએ આવીને રાજકોટ લોકસભાના ભારતીય જનતા પક્ષના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે કાયદેસરની કાર્યવાહી થાય અને તેમને કોઈ પણ બેઠક પર ટિકિટ આપવામાં ન આવે તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા રાજપૂત સમાજની દરેક ક્ષત્રિય સંસ્થાઓના હોદ્દેદારો, સામાજિક અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહી પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી.
આજ રોજ અમે લોકો અહીં સમાજના તમામ હોદ્દેદારો સાથે, સમાજના તમામ વ્યક્તિઓ સાથે અહીંયા આજ આજરોજ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. રાજકોટની લોકસભાની બેઠક ઉપરના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજને ન શોભે એવી ટિપ્પણી કરી છે, એના વિરોધમાં આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે. અને અમારો આ વિરોધ કોઈ પક્ષથી નથી, અમારો આ વિરોધ ફક્ત ને ફક્ત પરસોત્તમ રૂપાલાથી છે. એટલે અમે ભારતીય જનતા પાર્ટીને કહેવા માગીએ છીએ કે આપ આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. અમે એને બદલવાની પણ માગણી નથી કરતા, ફક્ત ને ફક્ત રદ, બીજી કોઈ વાત નહીં. અગર એ ટિકિટ રદ નહીં કરે તો ટૂંક સમયમાં ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અમે ઉગ્ર કાર્યક્રમો આપીશું અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવાની અમને ફરજ પડશે એવી અમારી પક્ષને અમે જણાવવા માગીએ છીએ આપ મીડિયાના માધ્યમ દ્વારા, જેથી કરીને આની ઉપર જલ્દીથી જલ્દી ભારતીય જનતા પાર્ટી એક્શન લે અમારી માંગ છે.